નમસ્કાર, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે સફેદ ફૂગના નિયંત્રણ માટેની. તો સફેદ ફૂગના શું કારણથી આવે છે, શું લક્ષણો હોય છે અને એના માટેનું જૈવિક નિયંત્રણ અને રાસાયણિક નિયંત્રણ શું હોય છે, તેમજ ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એના માટેની કઈ દવા હોય છે, તો આ બધી આપણે વાત કરશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. હવે સફેદ ફૂગ આવવા પાછળનું કારણ, જ્યારે વાતાવરણમાં અપડાઉન જાય કે રાતનું તાપમાન નીચું અને દિવસનું તાપમાન ટેમ્પરેચર ઊંચું હોય ત્યારે સફેદ ફૂગ આવવાનો પ્રશ્ન બને છે. તો સફેદ ફૂગ આપણી એક દુશ્મન ફૂગ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. જો જ્યારે એ મૂળમાંથી એક શરૂઆત થાય છે, જ્યારે આપણે જમીન બરાબર સફેદ ફૂગ આવે ત્યારે આપણને ખબર પડે છે અને છોડ સુકાવા માંડે છે. જો વધારે પડતો એટેક થાય ત્યારે દોડવા સુધી પહોંચી જાય છે અને દોડવો પણ સડી જાય છે અને જ્યાં એક છોડવો હોય ત્યાંથી 2-3 દિવસ થાય તો આગળ વધતા વધતા ઘણા બધા છોડવામાં બંને સાઈડ આપણે પહોંચી જાય છે. તો આ રીતના જોવા મળે છે સફેદ ફૂગ અને મૂળ થડ પાસે જોશું તો જ આપણને સફેદ ફૂગ દેખાશે. તો એના નિયંત્રણની વાત કરીએ તો જૈવિક નિયંત્રણની અંદર ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા કે જે આપણા મિત્ર ફૂગ તરીકે ઓળખીએ છીએ, તો ટ્રાઇકોડર્મા ખૂબ સારું કામ આપે છે. ટ્રાઇકોડરમાનું પ્રમાણની વાત કરીએ તો અલગ અલગ કંપનીના અલગ અલગ પ્રમાણ હોય છે. અત્યારે આપણી પાસે છે એ એગ્રીકોન કંપનીનું ટ્રાઇકોન કરીને છે, જે 2.5 વીઘે 1 કિલો નાખવાના હોય છે. અને ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા ખાસ કરીને નાખવો હોય તો જમીનની અંદર ભેજ હોવો જોઈએ અને ઠંડુ વાતાવરણ હોય છે તેમ રિઝલ્ટ એનું સારું આવશે. જો શરૂઆતની અવસ્થામાં આપણે અથવા તો એડવાન્સ રૂપે ટ્રાઇકોડર્મા નાખશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. પરંતુ વધારે પડતો એટેક થઈ ગયો હોય પછી આપણે ટ્રાઇકોડર્મા નાખીએ તો ઘણીવાર એવું બને છે કે એનું રિઝલ્ટ ઓછું આવે છે. જે એટલે આપણે સફેદ ફૂગના જે ટ્રાઇકોડર્મા નાખ્યા છે એની સામે દુશ્મન ફૂગ વધારે હોય તો એને ખાવામાં પહોંચી વળતું નથી, જેથી કરીને આપણને એવું લાગે છે કે આનું રિઝલ્ટ નથી, અથવા તો એને મિક્સિંગ કરવામાં કોઈ રાસાયણિક ખાતર સાથે મિક્સ કરીને નાખીએ તો પણ એનું રિઝલ્ટ આવતું નથી. તો આને રેતી સાથે મિક્સ કરીને નાખવા અથવા તો છાણિયું ખાતર અથવા તો એરંડીના ખોળ કે લીંબોળીના ખોળ સાથે મિક્સ કરીને નાખવા. જો વધારે પડતો એટેક થઈ ગયેલો હોય તો 2.5 વીઘાની જગ્યાએ 1 વીઘે કરવા અથવા તો 1.5-2 વીઘે કરવા. અલગ અલગ કંપનીની અલગ અલગ ભલામણ હોય છે, એ મુજબ આપણે એ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો. હવે વાત થઈ કે રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો રાસાયણિક નિયંત્રણની અંદર જે સુમિલ કંપનીનું ટેબુજ કરીને આવે છે, જે આ એની અંદર ટેબુકોનાઝોલ 25% WG ફોર્મમાં આવે છે, જેનું પ્રમાણ છે 20થી 25 ગ્રામ પંપની અંદર નાખી અને છંટકાવ કરવાનો હોય છે. પણ હા, જો સ્પ્રેમાં નિયંત્રણ કરવા માગતા હો તો એક વીઘે 16 ગુઠાના વીઘામાં 4થી 5 પંપ કરવા, જેથી કરીને થડ સુધી પાણી પહોંચી રહે તો રિઝલ્ટ સારું મળે. 3 પંપ કે 2 પંપ કરશું તો એટલું રિઝલ્ટ નહીં મળે. અથવા તો બીજી દવાની વાત કરીએ રાસાયણિક નિયંત્રણમાં, તો બાયર કંપનીનું ફોલિક્યુર આવે છે, જેની અંદર પણ ટેબુકોનાઝોલ આવે છે, તેમજ બાયર કંપનીનું બોનસ આવે છે. આ બંને દવાનું પ્રમાણ 25 ml 15 litre પંપની અંદર નાખીને છંટકાવ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. પછી બાયર કંપનીનું નેટિવો આવે છે, તેનું રિઝલ્ટ પણ ખૂબ સારું મળે છે નેટિવોનું. એ પણ પંપની અંદર 10થી 12 ગ્રામ નાખી અને છંટકાવ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે એના કરતાં કોઈ ઊંચું વાપરવા માગતા હોય તો ડવ કંપની, એટલે કે અત્યારે ક્રોટેવા થઈ ગયું છે, એનું કેરાથિન ગોલ્ડ આવે છે, જે 20થી 25 ml 15 litre પાણીની અંદર નાખીને છંટકાવ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એને શું કરવું? તો ઓર્ગેનિક ખેતી કરતા હોય એને રાસાયણિક નિયંત્રણ માટે કાં બેક્ટેરિયા નાખવા અથવા તો સાયપોન એગ્રીટેકનું જે પ્રોટેક્સ કરીને આવે છે, જે 15 લીટર પાણીની અંદર 40થી 50 ગ્રામ નાખી, એટલે કે એકરે 500 ગ્રામ પ્રમાણે છંટકાવ કરવાનો, તો સફેદ ફૂગ તેમજ ગેરુ રાતળ ટીકા એમાં ખૂબ સારું કામ આપશે. તેમજ જે રાસાયણિક ખેતી કરે છે એ લોકો પણ પ્રોટેક્સ વાપરી શકે છે. કોઈ પણ દવા સાથે મિક્સ કરીને પણ પ્રોટેક્સ વાપરી શકો છો, તો એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. ઈયળની દવા છે કે બીજું કોઈ છે તો એની સાથે વાપરી શકો છો. હવે મહત્ત્વની વાત એ રહી કે કોઈને સફેદ ફૂગ આવી તો શું આની સાથે બીજા કોઈ ફૂગનાશક નાખવા કે નહીં? તો આની સાથે બીજા કોઈ ફૂગનાશક નાખવાની જરૂરિયાત નથી. પ્રોટેક્સ મારશો તો એ ગેરુ રાતળ ટીકા સફેદ ફૂગ બધામાં કામ કરશે. અથવા તો ટેબુ જ વાપરશો તો પણ એક નકરું જ નાખવું, એની અંદર બીજા કોઈ ટેકનિકલ એડ કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. તેમજ ફોલિક્યુર વાપરશું કે બોનસ વાપરશું, કેરાથિન ગોલ્ડ, તો એક જ વાપરવું, ખોટા વધારે ખર્ચા ના કરવા. એવું લાગે તો 15 દિવસ પછી ફરી પાછો કોઈ પણ બીજા ટેકનિકલનો છંટકાવ કરવો, તો આમાં કોઈ છંટકાવ કરવાની જરૂર રહેતી નથી. તો આ હતી સંપૂર્ણ માહિતી સફેદ ફૂગ વિશેની. આમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો તો ખાસ કોમેન્ટમાં જણાવજો કેવો વિડીયો લાગ્યો, અને લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ માહિતી મળી રહે. આભાર.